જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મસ્ત મજાના વધેલા ભાત વઘારીશું, એ પણ આપણા ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં. આપણે ઘરમાં રહેલ વસ્તુમાંથી જ મસ્ત મજાના વઘારાઈ જશે ને એકદમ ઓછા તેલમાં. 2 ચમચી આપણે તેલ મૂક્યું છે ગરમ. આપણે તેલ ગરમ થાય એટલે લસણ નાખી દેવાનું છે. નાના નાના કટકા મેં કરી લીધા છે. એકદમ સરસ બ્રાઉન કલરનું થવા દેવાનું છે. ત્યારબાદ આપણે ડુંગળીની કાતરી કરી છે. કાતરી હશે તો આપણે આ વઘારેલા ભાત ખાવાની મજા આવશે, એટલે કાતરી કરજો, એટલે એકદમ મસ્ત બનશે. અને હવે આપણે ડુંગળીને પણ આપણે સાતળી લેવાની છે. આછો બ્રાઉન કલર થવા દેવાનો છે, એટલે આપણે જેમ પાકશે તેમ મસ્ત આપણે ટેસ્ટ આવશે વઘારેલા ભાતનો. એટલા માટે આપણે એકદમ સરસ પાકવા દેવાની છે. આપણે આછો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે લીમડાના પાન નાખી દેશું અને સાથે ટામેટું અને મરચું લીલું છે તે નાખી દેશું. તીખાશ તમે મરચું જેવું ખાતા હોવ તેવું નાખી શકો છો. અને આપણે સરસ આ રીતના મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી એકદમ કરી નાખશું. આપણે સતળાઈ જાય ટમેટું પછી આપણે લસણની ચટણી નાખી દેશું. એકદમ સરસ આપણે લસણની ચટણીની પણ કચાશ દૂર કરવાની છે. આપણે ફ્રેશ ખાંડીને નાખવાનું છે લસણ, એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવે ડુંગળી લસણ હશે તો. અને આ લસણના કટકા તમે સ્કીપ નહીં કરશો, તે મસ્ત તેનાથી જ આપણે ભાતનો ટેસ્ટ આવશે. આ રીતના સરસ સાતળી લેશું. હવે આપણે મસાલા કરીશું. 5 ચમચી આપણે ગરમ મસાલો નાખ્યો છે, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, કલોંજી નાખીશું. કલોંજીથી પણ એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે. બધું આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેમાં આપણે અડધો ઇંચ આદુનો ટુકડો ખમણી નાખીશું. અત્યારે વરસાદની સિઝન છે તો આપણે આદુ ને લસણ ભરપૂર ખાશું તો આપણે તબિયત પણ મસ્ત રહેશે, તરોતાજગી. હવે તેને પણ આપણે આદુની કચાશ દૂર કરવાની છે. આ રીતના સરસ મિક્સ કરી લેશું. હવે તેમાં હું 1 ચમચી મોટી દહીં નાખું છું. જો તમારે દહીંવાળા ન ખાવા હોય તો સ્કીપ કરી શકો છો. મસાલા નાખ્યા પછી આપણે નાખીશું એટલે આપણે દહીં પણ ફાટે નહીં અને બને પણ એકદમ મસ્ત. તમે એકવાર ટ્રાય મારશો તો તમને ખ્યાલ આવશે કે કેટલા મસ્ત બને છે. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર નાખી દેશું. જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો. દહીં છે એટલે મેં આમચૂર પાવડર નાખ્યો છે, એટલે બેનું કોમ્બિનેશન એકદમ મસ્ત ભાતમાં લાગશે, એટલા માટે મેં આમચૂર પાવડર નાખ્યો છે. આપણે દહીંનું પાણી બળી જાય ત્યાં સુધી હલાવવાનું છે. ગેસની ફ્લેમ હવે ફરી ધીમી કરી નાખીશું.
હવે આપણે વધેલા ભાત છે તે નાખી દેશું. મારે આ બપોરના વધેલા છે, તો આ રીતના તમે બનાવશો તો આપણા વેસ્ટ પણ ન જાય અને બધાને ભાવશે. તમે નાના બાળકોને લંચ બોક્સમાં પણ ભરી દઈ શકો છો, તેટલા મસ્ત બને છે. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેશું. આપણે સરસ મિક્સ થઈ ગયા છે. ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. આપણે એકદમ સરસ અને ફટાફટ બની જાય તેવા આપણે વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે. આ તમે ભાત દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને સોસ સાથે પણ આપને મજા પડી જાય તેટલા મસ્ત આપણે આ ભાત બને. એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવા ભાત આપણે તૈયાર થઈ ગયા છે. આપણે એકદમ સરસ અને ખાવાની પણ મોજ પડી જાય તેવા આપણે વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે. આ રીતના બનાવશો તો તમારા ઘરમાં બધા ખાશે અને તમે ચાઈ કરીને વધારશો કે હવે આપણે વઘારેલા ભાત કરીએ, તેટલા મસ્ત બને છે. એકદમ સાદા અને સિમ્પલ આપણે આ ભાત તૈયાર થઈ ગયા છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.